નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. વિકલાંગતાથી સક્ષમતા સુધીના સૂત્રને સાર્થક કરતા સેવાના માનવતાવાદી અભિગમ સાથે Mahisagar જિલ્લામાં ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અને JCIના સહયોગથી મોડ્યુલર હાઈટેક જર્મન ટેકનોલોજીથી બનાવેલ કાર્બન ફાઇબરનો કુત્રિમ પગના નિઃશુલ્ક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. લુણાવાડા રેડ ક્રોસ સોસાયટીના ફિઝિયોથેરાપી સેન્ટર ખાતે આયોજિત કેમ્પમાં ચાલીસ કરતાં પણ વધારે લાભાર્થીઓએ ભાગ લીધો હતો અને કોણીથી નીચેના કપાયેલા હાથ કેબલ સંચાલિત હાથ બનાવી આપવામાં આવશે. આ કેમ્પમાં પહેલા માપ લેવામાં આવે છે અને માપ લીધા પછી ફિટમેન્ટ માટેના આવનારા સમયમાં કેમ્પ રાખવામાં આવશે. આ કેમ્પમાં ડોક્ટર હાર્દિકભાઈ ભરવાડ, ટેકનિશિયન સુરેન્દ્રભાઈ યાદવ, ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી લુણાવાડાના વાઇસ ચેરમેન અને કેમ્પના ઇન્ચાર્જ મનોજભાઈ પટેલ, સેક્રેટરી સંજયભાઈ શાહ, ખજાનચી મરગેશભાઈ શુક્લા, વાઇસ ચેરમેન મહેશભાઈ શુક્લા, કમિટી મેમ્બર જનકભાઈ પાઠક ઉપસ્થિત રહ્યા હતા. JCI લુણાવાડાના પ્રોજેક્ટ ચેરમેન નિકેત કાછિયા અને પ્રમુખ ક્રીના સોની દ્વારા લાભાર્થીઓને કેમ્પ સુધી પહોંચાડવામાં મોટો ફાળો રહ્યો હતો. JCI સંસ્થામાંથી સેક્રેટરી રાકેશભાઈ ગંગવાણી, પાસ્ટ પ્રેસિડેન્ટ હેમાંગભાઈ પટેલ, નીતિનભાઈ સુખડિયા, ધવલભાઈ સોની અને એલજેબી મેમ્બર ઉપસ્થિત રહ્યા હતા અને આ કેમ્પને સફળ બનાવ્યો હતો.
Mahisagar જિલ્લા રેડક્રોસ, JCI લુણાવાડા તથા ગુજરાત રેડક્રોસના સંયુક્ત ઉપક્રમે આ વિકલાંગતાથી સક્ષમતા સુધીનો એક કેમ્પનું આજે અહીં આયોજન કર્યું છે અને જેમાં પાંત્રીસથી વધારે લાભાર્થી ઉપસ્થિત છે, વધારે પણ આવવાની શક્યતા છે. અને આ કેમ્પમાં કૃત્રિમ અંગો બનાવી અને માણસને ફિટ કરી આલવાની સગવડ ફ્રી ઓફ કોસ્ટ કરી છે. એકાદ અંગ જે બનાવવાનું છે એની બજારમાં લગભગ પચાસ હજાર રૂપિયા આજુબાજુની કિંમત થાય છે, પણ દર્દીને નિઃશુલ્ક રીતે તમામ ચેકિંગ અને જે કંઈ એનું અંગ બનાવવાનું થાય એ ફ્રી ઓફ કોસ્ટ બનાવી અને આજે રેડક્રોસ Mahisagar અને JCI લુણાવાડા આ કેમ્પનું આયોજન કર્યું છે અને એમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો છે. અને માનવ જીવનમાં અંગની બહુ મોટી કિંમત છે. માનવ જીવનના એકાદ અંગની ઉણપ હોય એ ઉણપ મનુષ્યના સામાજિક જીવનમાં જીવવામાં ખૂબ તકલીફ કર પડતી હોય છે અને તકલીફ આ કેમ્પના માધ્યમથી આપણે કેવી રીતે મદદરૂપ થઈ શકે એ દિશામાં આ માનવતાનું કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે આજે ખૂબ આનંદની વાત છે કે આપણે જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાનો જે પ્રયત્ન કર્યા રહે છે. એનો સમાજમાંથી પણ ખૂબ સારો પ્રસિ- પ્રતિસાદ મળી રહ્યો છે.
પટેલ મુકેશભાઈ કારુભાઈ મારું નામ છે. હું ગોકુળપુરાનો રહેવાસી છું. રોડ ક્રોસ કરતા એક્સિડન્ટ થવાથી મારો પગ કપાઈ ગયેલો છે. હું લુણાવાડા રેડ ક્રોસ સોસાયટીમાં પગ બેસાડવા માટે આવેલો છું. તદ્દન સારું છે. નિઃશુલ્ક મને આ પગ બેસાડવામાં આવેલો છે. હું રેડ ક્રોસનો આભાર માનું છું.
મારું નામ શેખ મોહમ્મદ રઈસ ગુલાબનબી છે અને મારો આ પગ ઇન્ફેક્શનથી કપાઈ ગયેલો, એટલે અહીં લુણાવાડા એક રેડ ક્રોસ સોસાયટી દ્વારા કેમ્પનું આયોજન રાખ્યું છે, એટલે મને મફત સેવા તદ્દન કૃત્રિમ પગ નાખી આપવામાં આવે છે. અહીં Mahisagar જિલ્લામાં લુણાવાડામાં રેડ ક્રોસ સોસાયટી જી જીસી લુણાવાડા દ્વારા મફત કેમ્પનું આયોજન કરેલું છે. આભાર માનું છું એમનો કે એમણે અહીં બધું સેવા મફત, બધા લોકોનો બધી મફત સારવાર આપે છે.